આજે 19 ઓગસ્ટ 2024 સોમવારનો દિવસ છે. હું આજના વારના સ્વામી શ્રી ચંદ્રદેવને નમન કરું છું. આજે શ્રાવણ મહિનાના સુદ પક્ષની પૂર્ણિમાની તિથિ છે. આજે ચંદ્રમા સવારના 8:06 સુધી શ્રવણ નક્ષત્રમાં હતા. અત્યારે ચંદ્રમા ધનિષ્ઠા નક્ષત્રમાં છે. આજે શોભન યોગ છે અને વિષ્ટિ અને બહુકરણ છે. આજે ચંદ્રમા સાંજના 7 વાગ્યા સુધી મકર રાશિમાં છે. ત્યાર પછી ચંદ્રમા કુંભ રાશિમાં પ્રવેશ કરશે. આજે સાંજે 7 વાગ્યાથી પંચક પ્રારંભ થાય છે. આજે સત્ય પૂર્ણિમા વ્રત છે, શ્રાવણી પૂર્ણિમા છે, આજે રક્ષાબંધન છે અને આજે હરગ્રીવ જયંતિ છે. આજે અભિજીત મુહૂર્તનો સમય સવારના 11:30થી બપોરના 12:30 સુધીનો છે. કોઈ પણ નવું અને શુભ કાર્ય, જે પ્રત્યેક કાર્યથી ચિરકાળ સુધી લાભ લેવો હોય, તે પ્રત્યેક કાર્યને આ અભિજીત મુહૂર્તમાં કરવું જોઈએ. આજે રાહુકાળનો સમય સવારના 7:30થી સવારના 9 વાગ્યા સુધીનો છે. કોઈ પણ નવું કાર્ય આ રાહુકાળમાં કરવું જોઈએ નહીં. આજે દિશાશૂલ પૂર્વ અને અગ્નિ દિશાની તરફ છે. કોઈ પણ નવી યાત્રા આ દિશામાં પ્રારંભ કરવી જોઈએ નહીં અને જો યાત્રા આવશ્યક હોય તો સોમવારે દૂધ પીને યાત્રા કરવી જોઈએ. આજે સોમવાર છે અને સોમવાર એક શુભ ગ્રહ ચંદ્ર દ્વારા શાસન કરવામાં આવે છે અને આજે સવારના 8:06થી ચંદ્રમા આખો દિવસ ધનિષ્ઠા નક્ષત્રમાં છે. આ ધનિષ્ઠા નક્ષત્રનો સ્વામી ગ્રહ મંગળ હોય છે, જે એક ક્રૂર ગ્રહ હોય છે. તે આજનો આખો દિવસ બધી રાશિને વ્યક્તિઓ સાવધાની પૂર્વક પસાર કરવો જોઈએ. ખાસ કરીને મંગળ ગ્રહના શત્રુ ગ્રહો શનિ ગ્રહની રાશિ મકર અને કુંભ અને બુધ ગ્રહની રાશિ મિથુન અને કન્યા રાશિની વ્યક્તિઓ સાવધાન રહેવું જોઈએ.